જો વાગ્યા છે હજી પોણા છ અને આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે, કારણ કે આજે છે સન્ડે અને આજે છે ક્રિકેટનો દિવસ. અને હું ધીમેથી એટલે બોલું કારણ કે બધા સૂતા છે. તો આપણે છ થી આઠ સન્ડે ક્રિકેટ રમવા માટે જઈએ છીએ, તો ફટાફટ જઈએ. હવે માંડ માંડ ઉઠાણું છે, પણ ચાર પાંચ પાણીના ઝાપટા નાખ્યા ને મોઢામાં તો નીંદર ઉડી ગઈ. આમ
જો ભાઈ, સવાર સવારમાં સુમસામ રોડ છે અને કોક કોક માણસ દેખાય છે ને આપણે જો ગાડી લઈને નીકળી ગયા છીએ. જો હવાર હવારમાં બધા ક્રિકેટરો આવી ગયા. જીગા તૈયાર?
રેડી હો ભાઈ.
જો જીગાને આપણે લેવા માટે આવ્યા હતા. જીગા, તું તો ક્યાંક જાનમાં જવાનું એમ તૈયાર થઈને આવ્યો છું.
હમ. હા ભાઈ, ના, ખાલી શૂઝ પહેર્યા.
જો ક્રિકેટ રમીને અમે પાછા ઘર બાજુ જઈએ છીએ ને એક્ટિવા કાઢીએ છીએ. જો આ એક બોક્સ ક્રિકેટ છે અને આ બીજું બોક્સ ક્રિકેટ છે અને જો ઓલી બાજુ બધા રમે છે. આમાં રમવાનો ફાયદો એ, ગમે ત્યાં તમે ગમે એ શોટ મારો ને જો ઉપર નીચે આજુબાજુ બધી જાળી હોય અને મેદાન મોટું, એટલે મજા આવી ગઈ રમવાની. જીગા, કેવી મજા આવી રમવાની? ઈ ગયા મોજ આવી ગઈ ને?
બહુ મજા આવી હો ભાઈ. હમ.
આજ અમે ચાર હાર્યા છીએ ને એક જીતા છીએ, તો એ અમારી ટીમ જ ખુશ હતી કા જીગા?
હા, બીજી મેચ તો કેવી અડી નથી.
હા, પણ મજા આવી ગઈ રમવાની, મજા આવી.
બે બે મેચ અડી નથી. એ તો કે એ તો કે કોના લીધે અડી નથી.
જીગો હાલો રમ્યો, મજા આવી ગઈ. કાંઈ નહીં, મેન ઓફ the match તારો બસ. આજનો પાર્ટી તારા તરફથી બસ.
બીજી બીજી મેચમાં બહુ ચાર છકડી મારી.
વાહ જીગા વાહ. જો ભાઈ, રવિવારે હવાર હવારમાં અમે ગાંઠિયા ખાવા માટે આવ્યા છે. જો ચા લીધી છે અને ગાંઠિયા છે. જો ભાઈ, સંભારો છે, મરચા છે અને ચટણી છે. હાલો બધા ગાંઠિયા ખાવા. દર રવિવારે હું ક્રિકેટ રમીને આવું ને પછી મારી સેમ પ્રોબ્લેમ છે કે એટલું બધું ચાલ્યા હોય ને દોડ્યા હોય ને કે મારા પગ છે ને આજે બિલકુલ બી કામ કરતા બંધ થઈ જાય. ઇવન પગથિયું ચડું ને તો પગ બેન્ડ થઈ જાય, કારણ કે આખા અઠવાડિયું આપણે એટલું બધું એક્સરસાઇઝ ન કરી હોય અને સન્ડે એટલો બધો પગને વજન આવે. આજે મારા પગ આવા રહે દર સન્ડે જ્યારે ક્રિકેટ રમે એટલે આવું થઈ જાય. જાડુ, હું જે સ્ટેપ લેવા જઈ રહ્યો છું ને એમાં નુકસાની થાય ને તો તારો વાંક અને સારું રિઝલ્ટ આવે ને તો મારો બસ.
હા હા, પણ કાંઈ વાંધો નહીં, નીરવ સેવિંગ કરાવવા માટે જાય છે એટલે એ બહુ એટલે બહુ આમ જો એને એવું થાય છે કે હું કદાચ ખરાબ ન લાગુ. ખરાબ લાગે ને તો એ બે ત્રણ દિવસ જ લાગે, પછી તો પાછી તાર આવી જ જાય. અને કાંઈક નવા કરીને આપણે હેર કટિંગ નવું કરાવીને તો એક બે દિવસ ભળતા થાય, એટલે વાંધો નહીં આવે, કાંઈ નહીં, કરાય.
એટલે મને એવું કઈ બહુ એવું છે નહીં, પણ કેટલા દિવસ પછી હું છે ને ક્લીન શેવિંગ કરાવવાનો છે.
વરસ થઈ ગયો છે કે એનાથી નહીં વધી ગયો તો
હું વરસ મેં મારી લાઈફમાં એક થી બે વાર જ ક્લીન શેવ કરાય. પેલા પેલા સ્ટાર્ટિંગમાં જે નવી નવી દાઢી આવતી ત્યારે કરાવતા, બાકી અમે ટ્રીમ કરાવીએ. ક્લીન શેવિંગ કરાવવા જોઈએ. નાનો બાબલો થઈ જાઉં છું કે ખરાબ લાગુ છું કે વાળ નથી કટિંગ કરાવતો, વાળ લાંબા કરવા છે, પણ દાઢી આજ આપણી આખી વહી જાય, કારણ કે મેં કીધું જરીક જરીક કરાવી ગયા, જરીક જરીક રાખવી એની કરતા એકવાર ક્લીન શેવ કરાવો એટલે જોઈએ નવો લુક. કા જાડુ?
તો તમને આજે નીરવનો નવો લુક જોવા મળશે.
કાંઈ નહીં, હાલો મને સલૂનમાં ફોન આવી ગયો, ભાગું ફટાફટ.
તો ઘરમાં છે ને દૂધી કેટલા દિવસથી પડી હતી ને, તો મમ્મી કે આજે દૂધીનો હલવો બનાવી નાખી. તો જો દૂધીનો હલવો બનાવી છે, થોડોક બનશે કા મમ્મી? બહુ વધારે તો નહીં પણ થોડોક બનશે, હું તમને બતાવું. તો જો આપણે આજે છે ને આટલો દૂધીનો હલવો બનાવવાનો છે. અને મને છે ને દૂધીનો અને ગાજરનો હલવો બનાવવો એ બહુ ગમે અને ભાવે બહુ તે. અને મમ્મી છે ને અહીંયા શું નાખો મમ્મી તમે?
હું આ મિલ્ક પાવડર નાખીએ માવાને બદલીમાં.
મમ્મી મિલ્ક પાવડર નાખે અને હું છે ને દૂધ હોય ને દૂધ ને મલાઈ ને એવું બધું નાખીને ઉકાળું, એમાં બહુ વાર લાગે, આમાં એટલી બધી વાર ન લાગે. પણ હાલો ફટોફટ આપણે દૂધીનો હલવો બનાવી નાખીએ. તો જો આપણે દૂધીને છે ને ઘીમાં શેકી લીધી છે અને પછી એમાં થોડુંક એવું છે ને આપણે દૂધ નાખ્યું છે અને મલાઈ હોતન થોડી ઘણી નાખી છે અને હવે આપણે થોડી ખાંડ નાખી દઈએ હલવામાં.
તો અત્યારે હું જો ક્લીન સેવ કરાવીને ઘરે આવ્યો છું. મમ્મી
આ હું બાંધ્યું છે તે?
જો હું અત્યારે છે ને બાંધીને આવ્યો એટલે મમ્મીને દેખાય નહીં મારું ફેસ કેવું છે, રિએક્શન છે. મમ્મી જેન્યુઅન કહેજો, સારું લાગે ખરાબ લાગે કેવું લાગે?
હા હા, તો તો એટલે આ નાનો બની ગયો તું તો.
હાવ ક્લીન સેવ
હા, સરસ લાગે છે, નથી વાંધો આવતો.
સાચું કહેજો જેવું લાગે એવું તો વાંધો નહીં.
હા હા હાચું, સરસ લાગશે. સારું એ સારું કર્યું, કાઢી નાખ્યું તો સરસ લાગે.
હાવ નાનો થઈ ગયો ને, ગયો તો ત્યારે અઠ્ઠાવીસ ઓગણત્રીસ વર્ષનો, આવ્યો ત્યારે વીસ વર્ષનો.
હા હો, નાનો થઈ ગયો. હા, પી હા, પિમ્પલ દેખાય જો તારો.
પિમ્પલ તો હમણાં થઈ ગયું છે.
ના, એ તો છે જ ને તારે.
તો મેં કીધું મમ્મી કેમ પિમ્પલ પિમ્પલ કહે છે, કારણ કે મને એક થયું છે હમણાં, બાકી થયું નહીં. મમ્મી તમે શું કહેતા હતા?
હા, શું કહેવાય એને? પિમ્પલ, ડિમ્પલ દેખાણો તારો ખાડો.
ડિમ્પલ. મેં કીધું મેં કીધું મને પિમ્પલ છે નહીં, ડિમ્પલ દેખાણું ને હવે કેટલા દિવસે?
હા, દેખાણું હો, ઘણા દિવસે દેખાણું. સરસ લાગે છે તમ તારો ચહેરો તારો.
કાંઈ નહીં, હવે જોઈએ કેવા રિએક્શન છે બધાના.
ના ના, સરસ લાગે છે.
પબ્લિક હું કોમેન્ટમાં કહે છે, પણ જાડુ હું કે ચાલો જાડુના રિએક્શન લઈ લો.
આ પાછું એવું હોય પબ્લિક નું, હું અત્યારે ફેશન પ્રમાણે હોય ને એટલે એમ કે, બીજું કઈ ન. એ તમારા છોકરાઓ કે ને અમને જ બૈરાઓને તો ગમે જ, સારું જ લાગે.
તો હવે આપણે જાડુના છે ને રિએક્શન લઈએ. જાડુ શું લાગે?
હા, મને હવે રૂમાલ ખોલ પછી ખબર પડે ને.
મમ્મીના તો રિએક્શન લઈ લીધા, પણ તને કઈ નહીં, તારા જેન્યુઅન રિએક્શન આપજે જી હોય.
હા હા, વાંધો નહીં, હાલ હા.
ઓકે, three two one.
Nirav આ અલગ લાગશે.
મને મમ્મીએ કીધું ઓળખાય નહીં તો એવું લાગશે,
સાચી વાત છે, નો ઓળખાય. કોક નવું આવે ને તો નો ઓળખાય. પેલા કરતા બહુ અલગ લાગશે. પેલા તાર દાઢી નહોતી ને ત્યારે અલગ લાગતો.
એટલે સારું લાગુ ખરાબ લાગુ?
હારો લાગશે,
એ ખોટી જેવો જેન્યુઅન એવું કે.
મીડિયમ લાગશે. તારા ડિમ્પલ દેખાણા કેટલા ટાઈમે જો નીરવ ને હા
મમ્મી એવું કીધું ખબર છે, એ કે તારા પિમ્પલ દેખાય. મેં કીધું અંદર પિમ્પલ છે, મને એક પિમ્પલ તો થયો છે, પણ મેં કીધું મને બહુ બધા, મમ્મી કે પિમ્પલ દેખાય, પછી કે ડિમ્પલ દેખાય.
હા, સાચી વાત છે. કેટલા ટાઈમથી ડિમ્પલ નથી જોયું છે. ફોન નીચે કરતો હું જોઉં. હારો લાગશે
અરે દાંત જ કાઢો સ્ટાર્ટિંગના,
પણ બહુ અલગ, એટલે
ખરાબ લાગુ છું.
નહીં, હારો લાગશે.
આને હલવાડ્યો લાગે છે એવું લાગે છે.
હલવાડો નહીં તો બે ત્રણ દિવસમાં થોડી થોડી દાઢી આવી જાય, પણ હારો લાગશે. આ વ્હાઈટ લાગશે આટલો બધો. હાચું કલા, આ બધું વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે.
જો આ તો છે ને દાંત કાઢવાનું બંધ જ નથી કરતી, પણ ફાઇનલી તમને મારો લુક બતાવી દઉં છું કેવો લાગે કોમેન્ટમાં કહેજો. હવે મને તો ખબર નહીં. જાડુ
હું આમાં હાથ રાખું છું તો મને એમ થાય છે કે અમાર ઘરવાળો જ છે ને.
ઘરવાળી નથી ને એવું લાગે.
નહીં નહીં, ઘરવાળા નથી.
મમ્મી કહે કે તારે એક બેની બેટી તે આ કઢાઈ નાખ્યું ને તો એ કે તારે વાળ લાંબા છે ને તો સારો લાગશે એમ.
હા, નહીં, સારું લાગે છે રિયલમાં.
આ વાળ મારી ટોપી જેવું થઈ ગયું છે.
કેમ કે કેટલા એક બે વર્ષથી તને આવી રીતે જોયો જ નથી ને, એટલે થોડોક ડિફરન્ટ લાગશો, પણ મને લાગે એક બે દિવસમાં સારો લાગવા માંડ્યો.
એટલે મમ્મીએ તો થોડા કે સારા રિવ્યુ આપ્યા, આને આમ ઘટિયા રિવ્યુ આપ્યા.
ને હારો થાય, પણ મને તો ગમે આવા, પણ બહુ અલગ લાગતો નીરવ ને આવું જ મને કાંઈક થાય છે
પણ હું તો મને છે ને આવું જોવું નથી ગમતું કેમેરા. એમાં એવું હોય, મેં વર્ષોથી દાઢી રાખી, મેં ક્યારેય નથી કરાયો.
એવું ખરાબ લાગે.
તમે લોકો કોમેન્ટ કહેજો ભાઈ હારા અને નો હારા લાગે તો કઈ વાત નહીં, કારણ કે હમણાં બિયર્ડ આવી જાય. મને વાણાંદે કીધું કે વર્ષમાં એકવાર તો તમે કઢાવો કે આ બધું ક્લીન થઈ જાય એમ.
મેં એટલે જ તને કીધું તું કે આ બધું ક્લીન થઈ જાય, સારું લાગે છે.
ડિમ્પલ ક્યાં છે મને?
જો નીરવને અહીંયા ડિમ્પલ પડે છે, તમે જોયો ને હોય, કારણ કે નીરવને ઓલ ઓલ જો અહીંયા.
જો મને આ પિમ્પલ થયો હતો ને એક, એટલે મને એમ થયું કે મમ્મી આની વાત કરે.
હા,
મમ્મી કહેજો ડિમ્પલ પડે
નીરવને એક બાજુ ડિમ્પલ પડે, આ બાજુ પડે છે.
નહીં, બાજુ પડતો.
ઓ કેવું લીસું લીસું લાગે છે.
આજે મારી બધા છે ને મજા લેવાના, કોમેન્ટ સેક્શનમાં મજા લેવાના છે. આણે મજા લીધી, મમ્મીએ મજા લીધી.
બહુ એટલે બહુ ડિફરન્ટ લાગશે એમ, લાઈક વાત જવા દે એટલો ડિફરન્ટ લાગશો.
આવું છે ભાઈ, તમને કેવો લાગુ ફટાફટ કોમેન્ટ કરજો. અને નો હારો લાગુ તો ટેન્શન લેવાની વાત નથી, થોડાક દિવસમાં દાઢી આવી જાય, બે ચાર દિવસમાં.
અને ઘણા દિવસે અમુક લોકો છે ને જોતા હોય ને વિડીયો તો એમ ન સમજતા કે પાયલબેન ના કેમ હસબન્ડ ચેન્જ થઈ ગયા છે, એના હિસાબે ખાલી એને બિયર્ડ કરો કઢાઈ નાખી છે.
તો મારો લુક જોઈને મને ખુદને નકરા દાંત આવે છે અને ઉપરથી છે ને જાડુ મારી એટલી મજાક ઉડાવે છે ને આજે, વાત જવા દી, નકરા હવારથી દાંત જ કાઢે. હવારથી નહીં, મેં જ્યારે ક્લીન સેવ કરાવી ત્યારે. તો હવે ક્લીન સેવ તો ફાઇનલી કરાવી લીધી છે. હવે સારી લાગે કે ખરાબ લાગે આની યાર આપણે હવે ટેવાવું તો પડશે, કારણ કે કરાવી લીધી છે. અને મમ્મી તો મને કહે જ છે કે બહુ સરસ લાગે છે, કોન્ફિડન્સ આપે છે, પણ આ માણસ બિલકુલ બી કોન્ફિડન્સ આપતી નથી, અંદર અંદર દાંત કાઢે છે. એટલે મને ડાઉટ થાય, સારી લાગે છે ખરાબ લાગે છે.
પણ ખાલી હું નીરવને હામું જોઉં ને તોય નીરવ એમ કે તું મારે હામું હું કામ જોશો, મારે એને હામું ન જોવું. મેં એક વાર એવું નથી કીધું તું ખરાબ લાગશો, મેં એવું જ કીધું છે કે તું સારો લાગશો એમ.
પણ નકરી મારી હામું જ જોયા રાખે, એટલે મને ડાઉટ થાય છે કે આ મારી મજાક ઉડાવે છે કે નહીં. પણ કાંઈ વાંધો નહીં, મને જો કે આ બધાની વાત સાચી છે, મને નવું નવું લાગે છે, એટલે હવે જોઈએ. જો આજે છે શીતળા સાતમ, એટલે એક બાજુનો ચૂલો જો બંધ છે અને એક બાજુનો ચાલુ છે. જાડુ, આપણે ઘરમાં કોઈ ઠંડુ નથી ખાવાના?
હા નહીં, આપણા ઘરમાં અહીંયા કોઈ ઠંડુ નથી ખાતા અને મોસ્ટ ઓફ જેના ઘરમાં નાના છોકરા હોય ને એ લોકો સાતમ કરે અને છે ને ઠંડુ ખાય, પણ આપણા ઘરે અત્યારે કોઈ નાના છોકરા નથી, કરન્ટલી કોઈ નથી ખાતું ઠંડુ.
હું શું નાનો છોકરો
મમ્મીને તો રહેવાનું, એને મમ્મી રહેવું હોય.
એવું હોય? બીજું મમ્મી કઈ શીતળા સાતમમાં કઈ હોય તો કહી દો.
હા, બીજું કાંઈ ના હોય, બસ આ જ હોય, ઠંડુ ખાવાનું હોય. અને માન્યતા છે બધા એમ કે માતાજીનું છે આ શીતળા સાતમ, એટલે માતાજીનું, એટલે આ રીતે ઉજવે બધા.
ઓકે, અને શું છે સબ્જી ઈ કયો તમે?
આજે છે બટેકાનું શાક, રોટલી અને ટિંડોરા મરચાનો સંભારો.
ઓહો, એવું છે એમ ને, સન્ડે સ્પેશિયલ.
સન્ડે સ્પેશિયલ એવું કઈ નહીં, બધાય સ્પેશિયલ. શાક પડ્યું હોય અને વટાવા સ્પેશિયલ. તો આજે જમવામાં છે જો દૂધીનો હલવો, રોટલી, બટેકાનું શાક, પાપડ અને સંભારો છે ટિંડોરાનો, અથાણા અને છાશ છે. નીરવ, દૂધીનો હલવો શેના માટે બનાવે ખબર તને?
હા, શેના માટે બનાવ્યો?
સ્પેશિયલી મેં કીધું આજે નીરવની મું દેખાય છે ને એટલા માટે સ્પેશિયલી અમે જો દૂધીનો હલવો જ બનાવ્યો છે.
કાંઈ નહીં, દૂધીનો હલવો ખાઈ નાખીએ, બીજું હું.
પપ્પા, નીરવનો નવો લુક કેવો લાગ્યો?
હા,
અમે બધાએ તે આપી દીધું હતું.
સારો લાગે, અલગ લાગે કંઈક આખો આખો અલગ.
અલગ લાગે છે એટલે સારો લાગે છે ને.
હા, સરસ.
અને મમ્મી એવું કહે છે કે હાવ નીરવ નાનો દીકો બની ગયો છે ને.
હા, એ પાંચ વર્ષ પાછળ વયો ગયો.
મેં કીધું પાંચ વર્ષનો બની ગયો એમ નથી કીધું કે
પાંચ વર્ષનો જ લાગશો નીરવ અત્યારે આમ તો.
બેબી ફેસ થઈ ગયું.
હમ
મસ્ત લાગે છે, સારું લાગે છે. તમ તારે બધા દાંત કાઢે, દાંત શું કાઢે એ છે. જો કેવો ક્યુટ છે મારો દીકરો.
તમે ખુદ દાંત કાઢો છો, મમ્મી બધાય નહીં.
હું નથી કાઢતી, તમે બધા કાઢો છો.
પપ્પા એ મરમર દાંત કાઢે છે, મમ્મી કાઢે છે, નીરવ ખુદ એના દાંત કાઢે છે.
પણ એમ એવું બધા દાંત કાઢે, મને મારા જ દાંત આવે છે.
લાગે છે લાગે છે ડબલ ભૂમિકામાં આવવાનો છે.
અને જો આ લુક છે ને, આ છોકરાઓના આવા જ લુક હોવા જોઈએ. ઓલા હું દાઢી રાખે મોટી ઉંમરના લાગે કે બાપા અને દીકરામાં ફેર નથી લાગતો. આ લાગે બે બે હોય ને કે આ દીકરો છે ને આ બાપા છે.
મમ્મી એટલે બીએડ હોય તો મમ્મીને એવું કેવું છે, નીરવ બહુ મોટો લાગે છે, પપ્પા જેવડી ઉંમરનો લાગે,
મેં બધા છોકરાઓ એવા જ લાગે એમ, હરખા લાગે, ખ્યાલ ન આવે એમ, બોડી ને બધું હરખું હોય તો.
હરખા લાગે. તો સગાઈમાં અને લગ્નમાં છે ને આવી રીતે આપણને દાંતિયાના આખા આખા સેટ આવેલા હોય, તો આવા ઘણા બધા દાંતિયા મારા પાસે પડ્યા છે. તો નીચે છે ને પતી ગયો છે, તો જો આપણે વેગાનો દાંતિયો છે ને એક નીચે લઈ જાય. ખબર નહીં મેં કલર કેમ પિંક ચૂઝ કર્યો નહીં, આ પિંક કલર હવે નથી ગમતો કારણ કે બહુ મેલો થાય છે. તો આજે રાતે આપણે બનાવવાનું છે મઠ, વઘારેલા મઠ ખાવાના છે. એટલે નીરવ કે મઠમાં હું થોડાક છે ને મમરા અને ટમેટા ને એવું નાખીને ખાય, અને મને છે ને લુખા જે મઠ વઘારેલા હોય એની બહુ ખાવાની ઈચ્છા થઈ હતી, તો સવારના મઠ પલાળી દીધા છે. તુરિયાનું શાક કરવાનું છે અને ખીચડી કરવાની છે. તો આપણે એક જ બાજુના ગેસમાં બધી વસ્તુ કરવાની છે ને, તો હજી વાગ્યા છે પોણા સાત, પણ મેં કીધું ધીમે ધીમે આપણે કરવા માંડીને, કારણ કે એક જ ગેસ છે. તો હાલો આપણે પહેલા સૌથી પહેલા તુરિયાનું શાક કરી નાખશું, પછી ખીચડી કરી નાખશું અને છેલ્લે પછી આપણા મઠ વઘાર નાખશું.
તો બે મેડમ માટે સવાલ છે અને સવાલ એ છે કે આજના રાતના મેનુમાં શું છે?
મેં અગાઉ જ બધાને કહી દીધું છે, ખીચડી, તુરિયાનું શાક અને મઠ. જો શાક આપણું બની ગયું છે, ખીચડી અત્યારે ગેસ ઉપર ચડે છે અને મઠ વઘારવાના બાકી છે.
ટૂંકમાં મારે મઠ ખાવાના છે એમ ને?
મઠમાં ભેળ કરીને તાર ટૂંકમાં ખાવાની.
તમે શું ખાવાના છો ફરાળવાળા?
આપણે તો કાંઈ નહીં, આપણે તો ફિક્સ જે એક જ વસ્તુ છે એ કાતરી થોડી ખાઈ લેવાની.
હું એટલે ફરાળ કરવાનું ટૂંકમાં, વેજીટેબલ પ્યોર ડાયટ.
હા, ફરાળ, હા, વેજીટેબલ ફરાળ કરી લેવાનું. એ ડાયટમાં આવતું હોય કે ન આવતું હોય તો થોડું ખાઈ લે એટલે ટેકો થઈ જાય.
જો ભાઈ આજે રાતે બને છે અમારા માટે મઠ બને છે. મેડમ ખાલી મઠ જ મેનુમાં છે કે બીજું કાંઈ છે?
હમ મઠ જ છે. આમાં આપણે ટમેટા સુધારીને ઝીણા ઝીણા નાખશું અને તારે મમરા ચવાણું જે નાખવું હોય એ નાખવાનું. બાકી હું તો છે ને આ લુખા મઠ ખાવાની છું.
ઓકે, એટલે લુખા અને અલગ મઠ છે કે મઠ જ લુખા છે?
એટલે મીન્સ કે આની અંદર બીજી વસ્તુ કઈ નાખી નથી ખાવાની, એકલા મઠ ખાવાની છે એમ, ખાલી લીંબુ નાખી.
ખાલી લીંબુ નાખીને? જો કે મઠે આપણને બહુ એટલે બહુ ભાવે છે એટલે વાંધો નહીં. મેડમ તમને પરસેવો કેમ આટલો બધો વળી ગયો?
હમ
કે આ પાણી છે?
આ પાણી છે, મોઢું ધોયું ને એટલે પાણી અહીંયા પડી ગયું લાગે છે. આટલો બધો પરસેવો તો ન વળે, અત્યારે વાતાવરણ તો ઠંડુ છે.
અને હું જાડુ હમણાં રમત કરતા હતા ને તો એણે મને રમત રમતમાં છે ને ઓસીકું મારા માથે માર્યું, તો મેં એને રિટર્નમાં એક ઓસીકું માર્યું તો એ રોવા મળી. એટલે મેં એને એ ઇન્ટેન્શનથી નહોતું માર્યું કે એને વાગી બાગી જાય, મેં રમત કરી હતી પણ થોડુંક
એટલે એમાં હું એટલું બધું રોય એટલે મારે મોઢું ધોવા જવું પડ્યું અને મોઢું ધોયું એટલે પાણી જો અહીંયા ટી શર્ટમાં પડ્યું એટલે મારું ટી શર્ટ પલળી ગયું છે.
આ એના લીધે પડ્યું છે.
આ એના લીધે પડ્યું છે.
તને એવું લાગ્યું કે મેં રિયલમાં માર્યું એવું?
એ તો ખબર નહીં કે રિયલમાં માર્યું હોય કે ન માર્યું હોય, પણ મને બહુ વાગ્યું.
મેં એને ધીમેથી રમત કર્યું હતું, પણ મને લાગે છે થોડુંક મારથી વધારે લાગી ગયું હશે, યા તો આની કેપેસિટી થોડીક લો છે.
કેપેસિટીની વાત નથી, મને બહુ વધારે વાગ્યું અને નીરવે મને માર્યું એટલે મને બહુ દુઃખ લાગ્યું.
અરે ઓસીકું માર્યું છે ભાઈ, કાંઈ મેં થોડો હાથ ઉપાડ્યો કે દંડો માર્યો છે.
ભલે ને તોય વસી એટલું બધું કઈ વાગ્યું નથી, એ તો મને એમને રોવું આવી ગયું, ખબર નહીં મને આવી ગયું.
શેનું રોવાઈ ગયું તને? ઓ
હજી હજી તું મને પૂછીશ ને તો હજી મને આવ્યા જ રાખશે.
તને છે ને ઓસીકું નથી વાગ્યું, પણ તને એવું થયું છે નીરવ મને ઓસીકું કેમ માર્યું?
હા, એ વાત સાચી, ઓસીકું તો નથી વાગ્યું પણ તે માર્યું ને એ દિલમાં વાગી ગયું.
ઓહો હો, કાંઈ વાંધો નહીં, બે મુઠ્ઠી વધારે મઠ ખાઈ લેજે.
કાંઈ વાંધો નહીં, બે મુઠ્ઠી હું આ તો ધરાઈને મઠ જ ખાવાના છે, કારણ કે આવતીકાલે આપણે સોમવાર છે એટલે રહેવાનો છે, એટલે અત્યારે પેટ ભરીને ખાઈ લેવાનું.
તો હું ને મમ્મી અત્યારે છે ને નેશનલ જીઓગ્રાફી જોઈએ, જો પ્રાણીના બધા શો આવે નહીં. અને મમ્મીનું ક્યારે જોયું? મમ્મી આપણે બાળપણમાં પેલા બહુ જોતા, અમારા બાળપણમાં, તમે તો મોટા હો.
તો ત્યારે પેલા બહુ ડિસ્કવરી.
હા, ડિસ્કવરી મજા આવતી કે નહીં?
હા, તે પણ ટીવી નવા નવા આવ્યા હતા ને એટલે જેટલા શો આવે ને બધા જોતા. ઓલા બબલા હતા ને જોતા, ખબર છે? ઓલા નાના છોકરાના, હા, કાર્ટૂન બહુ જોતા ત્યારે તો, પણ નવે નવું હતું.
હા, ના ના ના, કાર્ટૂન ને એવું બધું આવે. પણ પેલા બહુ નવું લાગતું, કારણ કે પ્રાણી આના ટીવી સિવાય ક્યાંય જોવા જ ન મળતા હોય, ઓછે જગ્યાએ.
હા, અને અને ડિસ્કવરી તો બહુ નવીન લાગતી બધા જો.
હા, અને હવે યુટ્યુબ આવી ગયું, બધું જોવા મળી જાય ફોનમાં જ.
હા, હવે કઈ ટીવી જોવા ન હોય, માર જેવા બેઠા હોય એ જોયા કરે.
આ મમ્મી દીપડા ને ચિત્તા ને સિંહ ને બધું જોવે છે. તું જોતી નાની હતી ત્યારે પ્રાણીઓના?
ના, હું ડિસ્કવરી બહુ એટલે બહુ ઓછું જોતી, બધાને એમાં બહુ ઇન્ટરેસ્ટ લાગતો, પણ ખબર નહીં મેં બહુ ઓછી જોઈ. હું સિરિયલો ને એવું બહુ જોતી પહેલા.
તું હીરો ને હિરોઈન જ જોતી હશે,
હા, એવું સાચું કહેવાય, હું ડ્રામા વધારે જોતી,
ડ્રામા ને લવ ને રોમેન્સ ને એવું બધું.
સોંગ બહુ સાંભળતી હું ત્યારે. અને અત્યારે હું પાછું મને સોંગનો ચસ્કો જ લાગ્યો.
કઈ તને સોંગનો ચસ્કો ક્યારે ઉતર્યો? તને પહેલે જ લાગે?
નહીં, વચમાં મારા લગ્ન થઈ ગયા ને એના પછી હું હાવ એટલે હાવ સોંગ જ ન સાંભળતી. હમણાં અઠવાડિયાથી પાછો સોંગ સાંભળવાનો બહુ ચસ્કો લાગ્યો છે મને.
તો અત્યારે જો વઘારે છે મમરા, કારણ કે મઠમાં છે ને ગરમા ગરમ વઘારેલા મમરા નાખીને મને ખાવાની મજા આવી જાય. એટલે મેં કીધું કે આપણે કોરે હાલશે, પણ આ લોકો કે વઘારી દે ત્યારે ખાવા જ. મેં કીધું વઘારી દો, બીજું હું. તો અત્યારે જો થોડા ઘણા વઘારે છે એટલે ક્રિસ્પી થઈ જાય કા.
અને એમાં એવું છે કે મમરા છે ને અત્યારે વાતાવરણ એવું છે ને ચોમાસા જેવું, એટલે ગરમા ગરમ વઘારેલા જ ભાવે. એમને ડબ્બા ભરીને મૂકી દીધા હોય ને તો એ હવાઈ ગયેલા લાગે.
તો રાતનું જમવાનું જો અત્યારે બધા લોકોએ સ્ટાર્ટ કરી દીધું છે અને આજે જમવામાં બહુ વેરાયટી છે. જો પપ્પાએ લીધું છે, શેનું શાક છે પપ્પા?
તુરિયાનું તુરિયાનું ખીચડી.
તુરિયાનું શાક છે અને ખીચડી છે. મમ્મી તમારી ડીશમાં શું છે?
મારામાં છે દૂધીનો હલવો અને કાતરી ને છાશ.
ઓકે, હલવાવાળી છે. અને મેડમ તમારે?
મઠ અને છાશ.
ઓકે, મઠ બનાવ્યા છે, ટેસ્ટ એવો એકદમ. આપણે જો બીજી વાર લીધા છે.
તો આજે જમીન છે ને મારો ઘણો ખરો પ્લાન હતો કે બહાર જઈએ, એક્ટિવા લઈને ચક્કર બક્કર મારીએ, પણ મેડમને આવું નહોતું. મેડમ તમે મારો પ્લાન બગાડ્યો છે, મારો કાળજાનો ટુકડાને તોડી નાખ્યો છે.
હમ એમાં નીરવને જ્યારે બહાર જવું હોય ને ત્યારે મારી ઈચ્છા ન હોય, મારે જવું હોય ને ત્યારે નીરવની ઈચ્છા ન હોય. તો દર વખતે નીરવની ઈચ્છાને આપણે માન આપી, પણ આજ મેં કીધું માન ન થવું, કારણ કે આજે વરસાદ ધીમે ધીમે પડતો હતો અને આપણે બહાર નીકળ્યા વરસાદ પડ્યો તો મને પલળવાની ન મજા આવે.
અને આ માણસે આખો દિવસ મારી છે ને ખીલ્લી ઉડાડી છે અને બહુ મજા લીધી છે આટલા વર્ષો બાદ. સાચે સાચું કીધું, ખોટું ન કીધું કે મેં આ વખાણ કર્યા છે.
એમાં એવું છે કે હું ખાલી એમને નીરવ આમ જોતી હોય કે ચેન્જ, ઓબ્વિયસલી નીરવ ચેન્જ ઘણો બધો લાગે છે, એટલે મને એવું લાગે કે એના ફેસ કોઈક બીજા જેવું લાગે છે, પણ મને યાદ નહોતું આવતું. તો એને સામું જોઉં તો નકરા દાંત જ કાઢે, તો પછી મને સામે દાંત આવે કે નહીં? જો અત્યારે એ દાંત કાઢશે હમણાં, જો કાઢ્યા ને પછી મને કે એ મારે આવું નખરા કરે, આવા ને આવા તો મને દાંત ન આવે.
ટૂંકમાં તું મને અંદરથી ઈ મને કે છોકરી જેવું લાગે છે, તો મેં કીધું લે છોકરી બની જાવ,
એક વાર નથી કીધું એવું મેં.
કાંઈ વાંધો નહીં. અને જો તમને લોકોને દાઢી ગમી હોય કે ન ગમે, ટેન્શન લેવાની વાત નથી, કારણ કે નવી ઉગી જવાની છે જાડું. અને આ આનો કઈ પ્લાન છે નહીં, દાઢી ઉગાડવાનો જ પ્લાન છે પૂરેપૂરો. તું દાંત કાઢ મામે જો.
પણ તું સરસ લાગશે એટલે હું તને સામું જોઉં, નજર ન થતી.
thank you. તો અંદરથી મને સેક્સી બોય કહે છે, thank you, હું છું જ. અને તમને લોકોને કેવી લાગી છે ને હોનેસ્ટ ઓપિનિયન આપજો, મને કાંઈ તમારું ખોટું નહીં લાગે. છોકરી જેવો લાગતો હોય છોકરી જેવો લખી નાખજો, સારો લાગતો હોય સારો લખી નાખજો, કોમેન્ટ કહી દો. આ મને રોકે છે, પણ તમે જેન્યુઅન કહો, કારણ કે મારાથી જ નથી જોવાતું મારું ફેસ, તો તમારાથી કેમ ન જોવાય.
તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.
સારંગે.
સારંગે એ પાછું માથાને માથાને નહીં.
એ બે રીતે દિલ બનાવવાનું ભૂલાઈ ગયું, બીજી રીતે બનાવવાનું.
જો એક તો આ રીતે બને, એક આ રીતે બને, એક આ રીતે બને.
હા હા,
ઓકે, દિલ નથી બીજું કાંઈ.
નહીં, આમ બીજા કંઈક આંગળીથી કે લોકો બનાવે છે.
આમ આમ બનાવે આ બન્યું.
હા, જો બની ગયું.
ઈ ઈ આ ઉપરના
એ આ આ જો ઈ ઈ કઈ રીતે? ઈ તારું મન નથી આવડતું. કઈ રીતે બનાય તો?
આ આમ
કઈ આંગળી લેવાની? આ
આ નીચેની સીધી કર અને આ વાંકી કરી દે. આ તો પડાડ. અબે યાર તું સમોસું બનાવીશ. હા
યે little heart for you. Bye bye.
ચાડો, આવું આવું આવડે તને?
Hmm
આવું સાઈડમાંથી કર, આમ ફ્લોમાં આવવું જોઈએ. જો બધું ટેલેન્ટ હોય. આની ઉપર તો મને ઓલિમ્પિક્સમાં મેડલ આપવાના. તમે તો રેવા દો રેવા દો,
bye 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 bye.
બકવાસ નથી સાંભળ્યું આને. ચલો બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયો. બાય.